નમસ્કાર, CNBC બજારના Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. સતત ચાર દિવસના ઘટાડા બાદ બજારમાં આજે મામૂલી રિકવરી. Nifty પોણા ટકાથી વધુની તેજી સાથે ત્રેવીસ હજાર એકસો પચાસને પાર. બેંક Nifty માં એક ટકાથી વધુનો ઉછાળો, તો મિડ કેપ શેર્સ આજે કરી રહ્યા છે આઉટ પરફોર્મ. મેટલ, પીએસયુ બેંક ઇન્ડેક્સે માર્કેટને આપ્યો સપોર્ટ. બંને ઇન્ડેક્સમાં સાડા ત્રણ ટકાની શાનદાર તેજી સાથે ઓટો, રિયાલ્ટી, એનર્જી શેર્સમાં પણ ખરીદારી, પણ Nifty એફએમસીજી અને IT ઇન્ડેક્સમાં અડધાથી દોઢ ટકાનો ઘટાડો. અનુમાનની પાસે રહ્યા એચસીએલ ટેકના ત્રીજા ત્રિમાસિકના પરિણામ. બે પોઈન્ટ છ ટકા વધી Dollar આવક, નવ ટકાના ઘટાડા સાથે બન્યો Nifty નો ટોપ લૂઝર. કંપનીની નેગેટિવ કમેન્ટ્રીની અસર. એફએનઓના કડક નિયમોની એન્જલ વનના પરિણામ પર ખરાબ અસર. ત્રિમાસિક આધારે દસ ટકા ઘટી આવક, સ્ટોકમાં આવ્યો સાડા ત્રણ ટકાનો ઘટાડો. આનંદ રાઠીની આવક અને નફાનું ગાઈડન્સ વધ્યું, સ્ટોકમાં જોવા મળી બે ટકાનો ઘટાડો. સારા ક્વાર્ટર થ્રી અપડેટ બાદ અદાની એનર્જી સોલ્યુશન્સમાં તેર ટકાથી વધારેનો ઉછાળો. અદાની એનર્જી, અદાની ટોટલ અને અદાની એન્ટરપ્રાઇઝીસમાં પણ પાંચ ટકાથી છ ટકાની તેજી. હિના નાગરાજનના એમડી અને સીઈઓ પદ પરથી રાજીનામાના કારણે યુનાઇટેડ સ્પિરિટમાં વેચવાલી, શેર ચાર ટકાથી વધારે તૂટ્યો. અને જેફરીઝના રિપોર્ટ બાદ બીએસઈ છ ટકાથી વધારે વધ્યો. બ્રોકરેજે રેટિંગ વધારે hold કરી અને આપ્યા પાંચ હજાર બસો પચાસ પ્રતિ શેરના લક્ષ્યાંક. કહ્યું, આગળ કંપનીના માર્જિનમાં જોવા મળી શકે છે ઉછાળો. અને Market પર નજર પહેલાં કરી લઈએ. આજે સવારથી આપણે માર્કેટમાં એવી સારી એવી ખરીદારી જોઈ રહ્યા છે. Nifty ના અત્યારના આપણે લેવલ જોઈએ તો તેત્રીસ એક બેઝિસ પોઈન્ટની તેજી જોવા મળી છે. ત્રેવીસ હજાર એકસો એકસઠના લેવલની આસપાસ અત્યારે Nifty કામકાજ કરી રહ્યું છે. સાથે જ જો નજર કરી લઈએ તો સેન્સેક્સ પરમાં પણ તમને એક સારી એવી અપમૂવ જોવા મળશે ને અહીંયા પણ એક પોઝિટિવ કારોબાર છે. ઇન્ક્લુડિંગ જો Nifty Bank જુઓ, મિડ કેપ જુઓ, સ્મોલ કેપ જુઓ, બધે તમને અહીંયા ખરીદી જોવા મળશે. વધનારા શેર્સ વધારે છે ઘટનારા કરતાં અને અહીંયા સારી એવી આપણે આજે ખરીદી જોઈ રહ્યા છે. અને ઇન્ડિયા વિક્સ પર પણ જો નજર કરીએ તો એક કમ્ફર્ટેબલ લેવલ્સ પર ઇન્ડિયા વિક્સ કામકાજ કરી રહ્યું છે. પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. એન્જલ વનના દેવાંગ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે. Devang, very good afternoon. આજે સારી એવી આપણે You know ગઈકાલના એક મેસિવ ઘટાડો અને આજે સારી એવી ખરીદારી આપણે જોઈ રહ્યા છીએ. સવારથી જ એક પોઝિટિવ મોમેન્ટમ છે, પણ કઈ રીતના તમે જોશો માર્કેટને? આ શું એક ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે એમ કહી શકાય કે એક વન ઓફ the day છે કે કઈ કયા રણનીતિથી તમે અત્યારના કામ કરશો માર્કેટમાં?
Very good afternoon. વાત કરીએ ફર્સ્ટ ઓફ ઓલ Nifty ની, તો Nifty ની જે ઓવરઓલ ટ્રેન્ડ છે, જે રીતે પ્રીવિયસ આપણે કાલના સેશનમાં જોયું જે કરેક્શન થયું, એ કરેક્શનમાં ઇમ્પોર્ટન્ટ સપોર્ટ ઝોન પણ Nifty એ બ્રેક કર્યા છે. તો I think અહીંયા ડેફિનેટલી આજે આપણને ઉછાળો જોવા મળ્યો છે, બટ I think અહીંયા વેટ એન્ડ વોચ કરવું જોઈએ. જ્યાં સુધી Nifty ત્રેવીસ હજાર ત્રણસો આના ઉપર ડિસાઇસિવલી બ્રેક નથી કરતું, ત્યાં સસ્ટેન નથી કરતું, I think aggressive buying માટે હમણાં અવોઇડ કરવું જોઈએ. સપોર્ટની જ્યાં સુધી વાત કરીએ, નો ઇમિડિયેટ સપોર્ટ જે છે Nifty માટે ટ્વેન્ટી ટુ નાઇન ફિફ્ટીનો છે, તો અહીંયા હું કહીશ કે એક સ્ટોક સ્પેસિફિક અપ્રોચ રાખે માર્કેટમાં.
ઓકે, તો ઓફકોર્સ એક સ્ટોક સ્પેસિફિક અપ્રોચ રાખવાનો છે. ત્રેવીસ હજાર ત્રણસોના એક ડિસાઇઝિવ લેવલ્સ પાસ નથી કરતો ત્યાં સુધી આપણે અહીંયા એક કોશિયસ મૂવ સાથે જ કામકાજ કરવાનું છે. પણ એઝ અગેન્સ્ટ Nifty Bank પર તમારો કોઈ વ્યૂ બનતો અહીંયા દેખાઈ રહ્યો છે?
સી, Nifty બેંકની વાત કરીએ તો Nifty બેંકમાં ઓવરઓલ સ્ટ્રક્ચર જોઈએ છે તો પહેલા જ સ્ટોક Nifty બેંકે પહેલા જ સપોર્ટ બ્રેક કરી ચૂક્યું હતું અને પછી એક ઘણું નીચે આવ્યું હતું. હમણાં જે ઇમ્પોર્ટન્ટ જે સપોર્ટ આવે છે Nifty Bank માટે, બેંક Nifty માટે around forty eight thousand around odd zone એક સપોર્ટ છે બેંક Nifty માટે. અપસાઇડ અરાઉન્ડ જ્યાં સુધી forty nine forty nine thousand level જ્યાં સુધી બ્રેક નથી કરતું, I think આ લાગે છે આ રેન્જમાં આપણને જોવા મળી શકે છે. તો આમાં પણ સ્ટોક સ્પેસિફિક જ સલાહ રહેશે માર્કેટમાં.
ઓકે, તો Nifty બેંકમાં પણ એક સ્ટોક સ્પેસિફિક જ અહીંયા અત્યારના કામકાજ કરવાની સલાહ તમને બનતી દેખાઈ રહી છે. પણ સવાલ જવાબ તરફ આગળ વધીએ અને ઓલરેડી કમલેશ પરમાર કલોલથી આપણી સાથે જોડાઈ ગયા છે એમના સવાલ સાથે. જી સર, સવાલ પૂછો આપનો.
મારો સવાલ છે કે એનટીપીસી ગ્રીન છે, એના મેં આઈપીઓના શેર લીધેલા છે એકસો આઠના, તો અત્યારે શું કરવું જોઈએ?
જી, કેટલો વખત તમે hold કરશો?
મિનિમમ એક વર્ષ.
એક વર્ષ માટે ચાર્ટ્સ કેવા લાગે દેવાંગ?
અને બીજું છે કે મારી જોડે સ્વિગીના પાંચસો દસના ભાવના છે, તો શું એમાં અપ થશે?
જી, ઓકે ઓકે, આમાં પણ તમે એક વર્ષનો ટાર્ગેટ રાખીને ચાલી રહ્યા છો?
હા.
ઓકે, એનટીપીસી ગ્રીન અને સ્વિગી. એનટીપીસી ગ્રીનમાં એમને એકસો આઠ રૂપિયાની ખરીદી છે. એક વર્ષનું બંને કાઉન્ટર્સમાં તમે શું હોરાઇઝન જોઈ રહ્યા છો દેવાંગ?
તો ફર્સ્ટ ઓફ ઓલ ડેટા ઘણા ઓછા છે, તો વન યરનો વ્યૂ આપવો થોડું અહીંયા ડિફિકલ્ટ છે, બટ અહીંયા શોર્ટ ટર્મ માટે અગર વાત કરીએ તો એકસો ચારનો સપોર્ટ છે. અગર આ લેવલ બ્રેક કરે છે સ્ટોક તો અહીંયાથી એક્ઝિટની સલાહ છે શોર્ટ ટર્મ માટે, because data ઘણા ઓછા છે, તો એક વર્ષ પ્રોસ્પેક્ટિવ આના પર વ્યૂ આપવો ટેકનિકલી થોડું ડિફિકલ્ટ છે.
જી
અને જ્યાં સુધી સ્વિગીની વાત કરીએ, સ્વિગીમાં પણ ડેફિનેટલી ડેટા ઓછા છે, બટ ઓવરઓલ શોર્ટ ટર્મનું સ્ટ્રક્ચર જોઈએ તો સ્ટ્રક્ચર હજી પણ I think જે મીડિયમ ટર્મ સ્ટ્રક્ચર થોડું પોઝિટિવ લાગે છે. અહીંયા hold કરી શકે છે સ્ટોકમાં, બટ એક સ્ટોપ લોસ રાખી મૂકે around level of short term માટે ફોર ફોર્ટીનું. આ સ્ટોપ લોસ ડેફિનેટલી અહીંયા જાળવી રાખે. જ્યાં સુધી આ લેવલ્સ બ્રેક નથી કરતા ત્યાં સુધી hold કરે. Upside around four ninety five hundred સુધીના ઝોન આવી શકે છે સ્વિગીમાં.
ઓકે, તો બંને એક ન્યૂલી લિસ્ટેડ કાઉન્ટર્સ છે એટલે ડેટાઝ ઘણા ઓછા છે. વન યર નહીં પણ અમે તમને શોર્ટ ટર્મ માટે એક સ્ટ્રેટેજી આપી શકીએ છીએ. સ્વિગીમાં આજે ઓફકોર્સ આપણે એક સારી એવી તેજી જોઈ રહ્યા છે, પણ તમે અહીંયા hold કરી શકો છો ચારસો ચાળીસના સ્ટોપલોસથી. ચારસો નેવુંથી પાંચસોના આપણે અહીંયા ટાર્ગેટ જોઈ રહ્યા છે. અને સિમિલરલી જો એનટીપીસી ગ્રીનની વાત કરીએ તો એકસો ચારના સ્ટોપલોસથી તમે અહીંયા ઊભા રહી શકો છો એનટીપીસી ગ્રીન એનર્જીમાં. નેક્સ્ટ સવાલ પર જઈએ દેવાંગ, અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે સંતોષ મહેરાનો આવી રહ્યો છે. હવે એમની પાસે પાવર ફાઇનાન્સ કોર્પોરેશનના પાંચસો સત્તરના ભાવના કાઉન્ટર છે અને ગેલના બસો બત્રીસ રૂપિયાના કાઉન્ટર છે અને જેએસડબલ્યુ ઇન્ફ્રા ત્રણસો છેતાળીસ રૂપિયાના કાઉન્ટર છે. ત્રણેયના ટાર્ગેટ્સ તમે જો જણાવી શકો તો દેવાંગ.
સો પીએફસીની વાત કરીએ તો પીએફસીનું જે સ્ટ્રક્ચર છે, સ્ટોક છે, એક સારું એવું કરેક્શન આપ્યા પછી અહીંયા એક સપોર્ટ લીધો છે, તો I think હવે અહીંયા hold કરી શકે છે. સ્ટોપ લોસ અહીંયા રાખશે થ્રી એટી સેવનનો જે સપોર્ટ છે, જે કાલનો પ્રીવિયસ સેશનનો લો છે, એક સપોર્ટની રીતે રહી છે. થ્રી એટી સેવનનો સ્ટોપ લોસ રાખે. Upside around level of four four thirty five four ફોર્ટીની around stock આવે તો ત્યાં પ્રોફિટ બુકિંગ સલાહ છે પીએફસી માટે. જ્યાં સુધી ગેલની વાત કરીએ, ગેલનું ઓવરઓલ સ્ટ્રક્ચર જોઈએ છે તો સ્ટોક છે લોઅર ટોપ લો બોટમ સ્ટ્રક્ચરમાં સ્ટોક ટ્રેડ કરે છે. સ્ટોકે સપોર્ટ પણ બ્રેક કર્યો છે. પોસિબલ છે હજી અહીંયા કરેક્શન આવતા જોવા મળી શકે છે, તો આ લેવલ પર યા તો અહીંયાથી થોડો ઉછાળો મળે around one eighty two one eighty થ્રીના zone સુધી, તો ત્યાં એક્ઝિટની સલાહ છે ગેલ માટે.
અને જેએસડબલ્યુ ઇન્ફ્રા?
તો જેએસડબલ્યુ ઇન્ફ્રાની વાત કરીએ તો મીડિયમ ટર્મ સ્ટ્રક્ચર જેએસડબલ્યુ ઇન્ફ્રાનું એક પોઝિટિવ સ્ટ્રક્ચર બનેલું છે અને સપોર્ટ પાસે છે, તો I think અહીંયા hold કરી રાખે. સપોર્ટ જે છે two seventy two seventy seven, આ એક સપોર્ટ છે, સ્ટ્રોંગ સપોર્ટ છે સ્ટોક માટે. જ્યાં સુધી આ લેવલ્સને hold કરે છે સ્ટોક ત્યાં સુધી બન્યા રહે સ્ટોકમાં. અપસાઇડ અરાઉન્ડ ત્રણસો વીસ ત્રણસો પચીસ સુધીના ઝોન શોર્ટ ટર્મમાં આવતા જોવા મળી શકે છે જેએસડબલ્યુ ઇન્ફ્રામાં.
ઓકે, તો જેએસડબલ્યુ ઇન્ફ્રા અને પીએફસી ઓફકોર્સ તમે hold કરી શકો છો. જે ટાર્ગેટ્સ ગયા છે પીએફસીમાં ચારસો પાંત્રીસથી ચારસો ચાળીસના ટાર્ગેટ માટે ત્રણસો સત્યાસીના સ્ટોપલોસથી તમે ઊભા રહેજો અને ગેલમાં એકસો એંશીથી એકસો બ્યાસીના ના લેવલ્સ માટે તમે ઊભા રહેજો, પણ ત્યારે તમારે એક એક્ઝિટ લેવાની રહેશે એ આ લેવલ્સ પર. અને સિમિલરલી જો તમે જેએસડબલ્યુ ઇન્ફ્રાની વાત કરીએ તો ત્રણસો વીસથી ત્રણસો પચીસના ટાર્ગેટ માટે તમે ઊભા રહી શકો છો બસો સિત્યોતેરના સ્ટોપલોસ સાથે. એ સાથે જ નેક્સ્ટ સવાલ લેવાનો છે, પણ એ પહેલાં લઈ લેવો પડશે મારે બ્રેક, તો બ્રેક લઈને પાછા ફરીશ. જોડાયેલા રહેજો મારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ માટે અમદાવાદથી વિશ્વજીત કમલેકર આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો.
મારે ટાટા ટેકના મારી જોડે હંડ્રેડ શેર છે બારસો પચાસના ભાવના
જી.
અને સતત ડાઉન થઈ રહ્યું છે, તો હવે શું કરવું જોઈએ?
હમ કેટલો વખત તમે hold કરી શકો છો?
One year.
એક વર્ષ માટે તમે hold કરી શકો છો. તમને નિયરલી સાડા ચારસો રૂપિયાની ખોટ જઈ રહી છે. દેવાંગ, ટાટા ટેક ચાર્જ કેવા લાગે, શું કરવું જોઈએ?
ટાટા ટેકનું આપણે વાત કરીએ તો ઓવરઓલ જે સ્ટ્રક્ચર છે ઘણું વીક છે. આપણે થોડું મીડિયમ ટર્મ ચાર્ટ પર પણ જોઈએ તો સ્ટોક કન્ટિન્યુઅસલી કરેક્શન જોવા મળ્યું છે. અહીંયા કઈ હજી રિકવરી જેવા સાઇન પણ હજી દેખાતા નથી, તો I think હજી પોસિબલ છે સ્ટોક હજી નીચે જઈ શકે છે. આ લેવલ પર યા તો એક સેવન નાઇન્ટીનો અહીંયા એક સ્ટોપ લોસ રાખી મૂકે. આ લેવલની નીચે બ્રેક કરે છે તો અહીંયાથી એક્ઝિટની સલાહ છે સ્ટોક માટે.
ઓકે, તો સાતસો નેવું રૂપિયાનો વિશ્વજીતજી તમે એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખજો. એની નીચે જાય છે તો તમારે એક્ઝિટ લેવાની અહીંયા તૈયારી રાખવી પડશે અને તમારો લોસ તમે થોડો કર્ટેલ કરી શકો છો. નેક્સ્ટ સવાલ માટે જઈએ અને સંતોષ મહેરાનો સવાલ આવ્યો છે. હીરો મોટોકોર્પ ઇન્ફો એજમાં ફ્રેશ એન્ટ્રી કરવી છે લોંગ ટર્મ માટે, દેવાંગ, કરી શકાય?
હીરો મોટોકોર્પની વાત કરીએ તો સ્ટોક છે, સ્ટોકમાં સારું એવું આપણે હાયર લેવલથી કરેક્શન જોઈ છે. સ્ટોક એના પ્રીવિયસ સપોર્ટની અરાઉન્ડ જોવા મળે છે, તો પોસિબલ છે કે અહીંયાથી એક બાઉન્સ જોવા મળી શકે છે. એન્ટ્રી કરી શકાય છે, બટ એક સ્ટોપલોસ રાખી મૂકે ફોર થાઉઝન્ડનો short term, four thousand one હંડ્રેડનો stop loss, sorry, four થાઉઝન્ડનો stop loss રાખી મૂકે. Upside around four thousand four hundred, four thousand five hundred સુધીના ઝોન જોવા મળી શકે છે, તો અહીંયાથી એન્ટ્રી કરી શકે છે with stop loss of four thousand.
Okay, તો ચાર હજારના સ્ટોપ લોસથી ચાર હજાર ચારસોથી ચાર હજાર પાંચસોના ટાર્ગેટ માટે તમે હીરો મોટોકોર્પમાં એન્ટ્રી કરી શકો છો. ઇન્ફો એજમાં લોંગ ટર્મ માટે અત્યારના એન્ટ્રી કરાય?
સો ઇન્ફો એજની વાત કરીએ, સ્ટોકનું જે સ્ટ્રક્ચર છે, કરેક્શન આપણે જો જો જે જોયું હતું એ સપોર્ટ પણ સ્ટોકે બ્રેક કર્યા છે, બટ એક ઇમ્પોર્ટન્ટ જે મૂવિંગ એવરેજ છે, two hundred day moving average, સ્ટોકે ત્યાં એને સપોર્ટ લીધો છે. તો I think અહીંયા એક રિસ્ક લઈ શકાય છે. આ લેવલ પર એન્ટ્રી કરી શકે છે સાત હજાર બસોનો, બટ સ્ટોપ લોસ રાખી મૂકે. અપસાઇડ અરાઉન્ડ સાત હજાર સાતસો પચાસ, સાત હજાર આઠસો ત્યાં સુધી આવે આવે તો ત્યાં ત્યાં સુધી આવતા જોવા મળી શકે છે સ્ટોક.
ઓકે, તો યસ, તમે ઊભા રહી શકો છો, એન્ટ્રી લઈ શકો છો સાત હજાર આઠસોના ટાર્ગેટ્સ માટે. આજે અહીંયા જોઈએ તો બે એક ટકાની આપણે તેજી પણ જોઈ રહ્યા છે, તો ઇન્ફો એજમાં તમે કામકાજ કરી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈએ અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એના પર નજર કરીએ. સુરેન્દ્રસિંહ ચાવડાનો સવાલ છે, કુવૈતથી આપણને સવાલ મોકલી રહ્યા છે. ઝોમેટો અને વારી એન્જિનિયર એનર્જી લોંગ ટર્મ માટે અત્યારના એન્ટ્રી કરી શકાય?
તો જ્યાં સુધી ઝોમેટોની વાત કરીએ, સ્ટોકમાં જે રીતે કરેક્શન જોયું છે, સ્ટોકે એના ઇમ્પોર્ટન્ટ મૂવિંગ એવરેજ પણ બ્રેક કર્યા છે. ઓલ્સો જે પ્રીવિયસ જે સ્વિંગ સપોર્ટ હતો એ પણ સ્ટોકે બ્રેક કર્યા છે. તો I think હજી આમાં ફર્ધર થોડું કરેક્શન જોવા મળી શકે છે. બસો વીસ, બસો પંદર સુધીના ઝોન સ્ટોકમાં આવતા જોવા મળી શકે છે. તો હમણાં એમ અહીંયા અવોઇડની સલાહ રહેશે ન્યૂ એન્ટ્રી માટે.
ઓકે, તો ઝોમેટોમાં તો અત્યારના એન્ટ્રી કરવાની અમે સલાહ નથી આપી રહ્યા. વારી એનર્જી પર તમારો કોઈ વ્યૂ બને, દેવાંગ?
વારી એન્જિનિયરમાં ડેટા ઘણા ઓછા છે, તો આના પર કંઈ કમેન્ટ નહીં આપી શકીએ.
રાઈટ, ઓકે, વારી એનર્જી એક રિસેન્ટલી લિસ્ટેડ કાઉન્ટર છે, એટલે અહીંયા ડેટાઝ ઓછા છે, તો મે બી તમે કાલે અમને અમારા સાડા અગિયારના શોમાં આ તમારો ક્વેશ્ચન મૂકી શકો છો, હું એનો આન્સર આપવાની કોશિશ કરીશ. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે છે એ કિમ્સના કાઉન્ટર પર છે. વિકાસ કાયલાનો સવાલ છે. એંશી કાઉન્ટર છે પાંચસો બાસઠ રૂપિયાના. હવે અહીંયા શોર્ટ ટર્મ ટાર્ગેટ્સ તમે શું બનતા જોઈ રહ્યા છો કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સમાં?
સો કિમ્સની હજી વાત કરીએ, ઓવર જે સ્ટ્રક્ચર છે, હાયર ટોપ હાયર બોટમના સ્ટ્રક્ચર ટ્રેડ કરે છે. ડેફિનેટલી પાસ્ટ બે દિવસથી આપણે જે થોડું કરેક્શન છે, બટ અહીંયા hold કરી રાખે. જ્યાં સુધી ફાઈવ એટી નાઇન આ લેવલ બ્રેક નથી કરતા ત્યાં સુધી સ્ટોકમાં બના રહે. અપસાઇડ અરાઉન્ડ છસો ચાલીસ, છસો પચાસ સુધીના ઝોન આવતા જોવા મળી શકે, તો hold કરવાની સલાહ છે સ્ટોકમાં.
ઓકે, તો છસો પચાસ રૂપિયાના અહીંયા તો ટાર્ગેટ આપણે જોઈ રહ્યા છે, એટલે તમે અહીંયા hold કરી શકો છો કિમ્સનો કાઉન્ટર. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એના પર નજર કરીએ અને પવન પટેલનો સવાલ છે.
અત્યારના લેવલથી જો S B I, State Bank of India અને નાલ્કો, એનએ એલસીઓ, નાલ્કો વિથ એ, બંનેમાંથી જો સ્ટોકમાં એન્ટ્રી કરવી હોય તો કયો કાઉન્ટર તમે પ્રિફર કરશો?
સો રાઇટ now બંને સ્ટોકને અવોઇડની સલાહ આપીશ, because અગર એસબીઆઈની જ્યાં સુધી વાત કરીએ, એસબીઆઈ આપણે જે જેમ આપણે વાત કરીએ કે બેન્કિંગ સેક્ટર્સમાં ઘણું એવું આપણને કરેક્શન જોવા મળે છે, એમાં પણ પીએસયુ બેંકમાં ઘણું આપણે કરેક્શન જોયું છે. હજી પણ જે રીતે સ્ટોકે સપોર્ટ બ્રેક કર્યા છે, એના લોંગ ટર્મ મૂવિંગ એવરેજની નીચે સ્ટોકે ટ્રેડ કરવાનું ચાલુ કર્યું છે. ઘણા લાંબા સમયથી hold કરતો ટુ હંડ્રેડ ડેમાને, બટ આજે આપણે જોયું છે પાસ્ટ ફ્યુ ડેઝમાં એ પણ બ્રેક કરીને સસ્ટેન નથી કરી શક્યું. તો I think અહીંયા hold કરે ત્યાં સુધી સ્ટોક સેવન નાઇન્ટી આ લેવલ્સ ઉપર અગર જાય છે પછી જ આમાં એન્ટ્રી માટે જવું જોઈએ, ત્યાં સુધી અવોઇડની સલાહ રહેશે સ્ટોકમાં.
ઓકે, તો હમણાં તો એસબીઆઈમાં તમને અવોઇડની સલાહ મળતી દેખાઈ રહી છે. નાલ્કોમાં કોઈ તમારો વ્યૂ?
નાલ્કોનો પણ ઓવરઓલ જે ટ્રેન્ડ છે, લોઅર ટોપ લોઅર બોટમ સ્ટ્રક્ચરમાં ટ્રેડ કરે છે. પોસિબલ છે stock around one eighty five one eighty સુધીના ઝોન આવતા જોવા મળી શકે છે, તો આમાં પણ હમણાં અવોઇડની સલાહ રહેશે સ્ટોકમાં.
ઓકે, તો આઈજીએલમાં પણ, અરે નાલ્કોમાં પણ તમને અવોઇડ કરવાની જ સલાહ મળતી દેખાઈ રહી છે. પણ એ સાથે મારે એક બ્રેક પણ લઈ લેવાનો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો મારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને સુરેન્દ્રનગરથી હાર્દ વ્યાસ આપણી સાથે જોડાઈ ગયા છે એમના સવાલ સાથે. જી સર, સવાલ પૂછો.
મારે ગાંધાર ઓઇલ મારી પાસે પાંચસો શેર છે ટુ ફોર્ટી ફાઇવના પ્રાઇસ ઉપર, તો મારે સિક્સ મંથ સુધીનો લોંગ ટર્મ વ્યૂ છે, તો શું મારે hold કરવા જોઈએ કે sell કરી દેવા જોઈએ?
સિક્સ મંથ સુધીનો લોંગ ટર્મ વ્યૂ છે તમારો, તમે જો લોંગ ટર્મ વ્યૂ માંગતા હો તો. પણ દેવાંગ, ગાંધાર ઓઇલ છ મહિના માટે શું hold કરી શકાય? બસો પિસ્તાળીસ રૂપિયાની એમની ખરીદીની પ્રાઇસ છે.
ગાંધોરની વાત કરીએ તો સ્ટોકમાં હજી પણ નેગેટિવ ટ્રેન્ડ છે. સ્ટોકનું અહીંયા વોલ્યુમ પણ ઘણું ઓછા છે, પ્લસ સ્ટોકે પ્રીવિયસ જે સપોર્ટ હતા એ પણ ડિસાઇસિવલી બ્રેક કરે છે, તો I think હજી ફર્ધર કરેક્શન જોવા મળી શકે છે, તો અહીંયાથી એક્ઝિટની સલાહ છે સ્ટોકમાં.
તમારે એક્ઝિટ કરી લેવું પડશે. હજી પણ અહીંયા નેગેટિવ ટ્રેન્ડ અમને દેખાઈ રહ્યો છે જે તમારો ટાઈમ પીરિયડ છે એના માટે, તો મે બી એક્ઝિટ તમારા માટે બેટર રહેશે. નેક્સ્ટ સવાલ પર જઈને આપણે you know આજે બેન્કિંગ કાઉન્ટર્સ પર જો દેવાંગ નજર કરીએ તો પીએસયુ બેંક્સમાં સારી એવી રેલી છે જો કમ્પેર કરીએ પ્રાઇવેટ બેંક્સની સાથે. પણ પ્રાઇવેટ બેંક્સમાં આજે એચડીએફસી બેંકના કાઉન્ટર પર એક નજર જાય છે. આજે પોણા ટકાથી ઉપરની તેજી આપણે જોઈ રહ્યા છે. કાઉન્ટર કેવું લાગે?
સી, ડેફિનેટલી આજે એસબીઆઈ, સોરી, એચડીએફસી બેંક છે એમાં થોડો બાઉન્સ જોવા મળ્યું છે, પણ અગર આપણે ઓવરઓલ સ્ટ્રક્ચર જોઈએ એચડીએફસીનું તો કન્ટિન્યુઅસ આપણને જોયું છે સ્ટોક કરેક્ટ થયો છે, લોઅર ટોપ લોઅર બોટમ સ્ટ્રક્ચરમાં સ્ટોકે ટ્રેડ કર્યો છે. એક કરેક્શન બાદ સોળસોનો જે સપોર્ટ છે સ્ટોકે ત્યાં એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ ઝોન છે સ્ટોક માટે, તો આ લેવલ પર અગર આ લેવલને hold કરે છે, સોળસોના લેવલ્સને hold કરે છે, તો I think ફરીથી એક માઇનર બાઉન્સ જોવા મળી શકે છે, બટ સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખવાની ટ્રેડર્સને સલાહ રહેશે સોળસો રૂપિયાનો. સોળસોની નીચે જાય છે સ્ટોક તો ત્યાંથી એક્ઝિટની સલાહ રહેશે, because further possible છે પછી હજી કરેક્શન જોવા મળી શકે છે સ્ટોકનું.
તો સોળસોનો નીચે જાય છે તો વધારે હજી કરેક્શન આપણે જોઈ શકીએ છે એચડીએફસી બેંકમાં. તો અહીંયા એક એક કટિંગ પોઈન્ટ આપણે રાખવો જોઈએ જો શોર્ટ ટર્મ તમે ઇન્વેસ્ટર હો તો. નેક્સ્ટ સવાલ પર જઈએ અને આજે ઘણા બધા આપણે જે કાઉન્ટર્સ જોઈ રહ્યા છે, લાઈક ન્યૂઝ બેઝ પણ અહીંયા આપણે એક જોઈ રહ્યા છે એના કાઉન્ટર પર અસર. પણ જો વાત કરવી હોય પિરામલ એન્ટરપ્રાઇઝીસની, કઈ રીતના તમે આ કાઉન્ટરને જોઈ રહ્યા છો?
સો પીએલની વાત કરીએ તો ડેફિનેટલી સ્ટોકમાં કરેક્શન જોઈએ, એના પછી આપણે જે છે આજે આપણે એક સારું બાઉન્સ જોવા મળ્યું છે. તો I think સ્ટોકમાં અહીંયાથી એક સપોર્ટ લીધો સ્ટોકે, અહીંયાથી પોસિબલ છે હજી થોડું ઘણું અપસાઇડ બાઉન્સ જોવા મળી શકે છે. એક એક હજાર સિત્તેર, એક હજાર એસી આ ઝોન સુધી સ્ટોક આવતા જોવા મળી શકે છે. બટ જે સપોર્ટ છે નાઇન સેવન્ટી, આ સ્ટ્રિક્ટ સ્ટોપલોસ રાખી મૂકે, because જે રીતની માર્કેટની વોલેટિલિટી છે વોલેટિલિટી છે ટ્રેડર્સને સલાહ રહેશે કે એક સ્ટ્રિક્ટ સ્ટોપલોસથી જ કામ કરે શોર્ટ ટર્મ માટે અગર વ્યૂ હોય તો.
આઠેક ટકા, સાડા સાત ટકાની તેજી જોઈ રહ્યા છે, પણ એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ સાથે અહીંયા કામકાજ કરવાની સલાહ છે. સિમિલરલી જો આજે જોઈએ તો Nifty ના ટોપ ગેનર્સ આજે જે છે અદાની ગ્રીન એનર્જી અને અદાની એનર્જી, આ બંનેમાં આપણે નિયરલી બાર ટકાની ઉપરની તેજી જોઈ રહ્યા છે. કોઈ કાઉન્ટર ગમે અહીંયા તમને?
I think હમણાં સ્ટોક્સને અવોઇડ કરવાની સલાહ આપીશ, because definitely આજે આપણે જોયું છે ઘણું સારું એવું પોઝિટિવ મુવમેન્ટ છે. બટ જે અદાની અદાની પાવરની વાત કરીએ તો stock five fifty eight odd levels એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે. આપણે જો પ્રીવિયસલી પણ એ જ એ જ લેવલથી કરેક્શન જોવા મળ્યું. આજે આપણે જે બાઉન્સ જોયું છે ઓલમોસ્ટ એ લેવલ્સની આસપાસ છે સ્ટોક. તો અહીંયા જ્યાં સુધી ફાઈવ ફિફ્ટી એટના લેવલ્સ બ્રેક નથી કરતા, I think હમણાં અવોઇડની સલાહ છે અદાની પાવર માટે. જ્યાં સુધી અદાની ગ્રીન એનર્જીની વાત કરીએ, આમાં પણ જે ઓવરઓલ જે સ્ટ્રક્ચર જોઈએ અગર ડેલી ચાર્ટ પર, હજી પણ ટ્રેન્ડ નેગેટિવ છે, લોઅર ટોપ લો બોટમ સ્ટ્રક્ચરમાં છે. આજે આપણે જોઈએ છે બાર પર્સન્ટ અરાઉન્ડ આપણને ઉછાળો જોવા મળે છે, બટ અહીંયા હમણાં અવોઇડની સલાહ છે. જ્યાં સુધી સ્ટોક એક હજાર સાહીઠના ઉપરના લેવલ ક્રોસ નથી કરતું ત્યાં સુધી I think અવોઇડની સલાહ છે સ્ટોકમાં.
એમાં હમણાં અવોઇડની જ રણનીતિથી આપણે વેટ એન્ડ વોચ કરવું જોઈએ. નેક્સ્ટ સવાલ માટે મહેશ દરજી અમદાવાદથી જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો.
પ્રીતિબેન, પીસી જ્વેલર્સ લોંગ ટાઈમ માટે ઇન્વેસ્ટ કરી શકાય?
જી, ઓકે, તો પીસી જ્વેલર્સ દેવાંગ, અત્યારના લેવલથી લોંગ ટાઈમ માટે એન્ટ્રી અહીંયા પોસિબલ છે? ચાર્ટ્સ તમને કેવા લાગે?
ચાર્ટ ઉપર જોઈએ તો હજી પણ જે સ્ટોક છે એનું ટ્રેન્ડ હજી પણ એવું કંઈ રિવર્સલ દેખાતું નથી, હજી પણ જે ટ્રેન્ડ છે હજી નેગેટિવ છે. તો પીસી જ્વેલર્સ બેટર છે. તમે એક ટાઇટન જે ઓવરઓલ લાર્જ કેપ કંપની છે, અગર વાત કરીએ આ સેક્ટર્સમાં તો અહીંયા ટાઇટન પર જોઈ શકીએ છીએ. આ લેવલ પર થોડું ઘણું કરેક્શન જોવા મળે તો એન્ટ્રી કરી શકાય છે. શોર્ટ ટર્મ માટે જે સપોર્ટ છે અરાઉન્ડ થ્રી થાઉઝન્ડ ટુ ફિફ્ટીનો સપોર્ટ છે સ્ટોક માટે, આમાં આ સ્ટોપલોસથી તમે એન્ટ્રી કરી શકો છો. અપસાઇડ અરાઉન્ડ ત્રણ હજાર પાંચસો, ત્રણ હજાર પાંચસો પચાસ સુધીના પણ લેવલ જોવા મળી શકે છે ટાઇટનમાં, તો ટાઇટનમાં એન્ટ્રીની સલાહ રહી શકે છે.
જ્વેલર્સ નહીં પણ યસ, ટાઇટન જે સેમ એરિયામાં કામ કરે છે અને મચ મોર, એમાં તમને ડાયવર્ઝન મળશે, તો તમે ટાઇટન તરફ એક નજર જરૂરથી રાખી શકો છો અને અહીંયા નિવેશ કરી શકો છો. નેક્સ્ટ આપણે ફાર્મા સેક્ટર પર જો નજર કરીએ અને એમાં બાયોકોનના કાઉન્ટર પર નજર કરીએ દેવાંગ, તો આજે અહીંયા સારી એવી મુવમેન્ટ છે, સારી ખરીદી ચાલી રહી છે પાંચ છ ટકાની ઉપર. બાયોકોન તમને ઇન્ટરેસ્ટ કરે આ લેવલથી?
સ્ટ્રક્ચર એ ઘણું પોઝિટિવ છે. જે રીતે રિવર્સલ જોવા મળ્યું છે સ્ટોકની અંદર, ઘણા વખત લાંબા સમયથી સ્ટોકે અંડર પરફોર્મ કર્યું હતું, પણ હમણાં જે રીતની મુવમેન્ટ જોવા મોમેન્ટમ જોવા મળ્યું છે, વિથ વોલ્યુમ આપણને અપસાઇડ જોવા મળ્યું છે. સ્ટોક હજી પણ પોસિબલ છે અપસાઇડ જોવા મળી શકે છે. Four hundred and ten four twenty સુધીના ઝોન છે, ત્યાં સુધી સ્ટોક આવી શકે છે. સપોર્ટની જ્યાં સુધી વાત કરીએ, થ્રી સેવન્ટીનો સપોર્ટ છે શોર્ટ ટર્મ માટે, તો આ સ્ટોપ લોસથી એન્ટ્રી કરી શકાય છે સ્ટોકમાં.
ઓકે, તો યસ, બાયોકોનમાં તમે અહીંયા એન્ટ્રી લઈ શકો છો. અહીંયા એક પોઝિટિવ મોમેન્ટમ આપણે બિલ્ડ થતા જોયું છે ઓવર the time, તો અહીંયા ખરીદી ઇનિશિએટ કરી શકાય છે બાયોકોનના કાઉન્ટરમાં. તો એ સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે. દેવાંગ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
આપણે જે સ્ટોકમાં ચર્ચા કરી મારી પર્સનલ હોલ્ડિંગમાં નથી, પણ અમે અમારા ક્લાયન્ટને સજેસ્ટ કરીએ છીએ, એમની પાસે પોઝિશન હોઈ શકે છે.
જી દેવાંગ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને એ સાથે જ મને પણ આપશો રજા પર જોડાયેલા રહેજો CNBC Bajar સાથે. નમસ્કાર.